દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો? મજામાં જશો? જોઈ શકો મિત્રો, ગાયો અહીંયા છે અટાણે બેઠી બધી. આજે મિત્રો ગોરેની વાસળીની છોડવાની છે ભેરી. હવે આ છોડીએ પાડેડાનું વિભા. તો હવે આગળ આગળ બ્લોગમાં બન્યા રહેજો. હવે આ વાસળી છોડવાની છે. હવે આજે જાહે ગાયુંમાં, તો આગળ છોડી નાખીએ. બધા છોડવાનો સમય થઈ ગયો. વાસળી છૂટી ગયો છે ને હવે બધા છોડવાના છે, તો ફટાફટ બધા છોડી નાખીએ. મિત્રો, બધા છૂટી ગયા છે. વાસળી જોવી હોય તો તો હવાથી છોડવાના હે, તો હવાથી ફટાફટ છોડ નાખીએ. બધા છૂટી ગયા છે ને બધા જાય છે. ને આ કોરાથી બધા જાય છે, તો આગળ ખાઈ જાય પાણી પીવડાવવા. તો આગળ આગળ બ્લોગમાં બન્યા રહેજો. અહીંયા ઘરે ગયા હતા ને જો જાય બધા. તો હવે ખાઈ દઈ જાય. તો મિત્રો, ખાઈડી ભોગવા આવ્યા છું, જોઈ શકો. હા, એ વાંધો. હા, એ તો યાદ ને મારે એવા હે મિત્રો, મારા વાહે મને લાગે મારવા આવે, મને બી ગયો. ગોપી ગોપી, આની હું જ મિત્રો નાખું ને હું જ ખવડાવું, પાણી હું કરું ને મારી એવા હે. માની મૂકીને મિત્રો મારા ભેરી આવી ગઈ ને બધી પાણી પીએ છે. ગોપીની પાણી પીવડા દઈ. ગોપી હો હો, જો મારે ભેરી આવે. પૌ હવ ગોપી. તો હવે આગળ ગાયું ના આવે પાણી પી લઈએ, પછી જાય. તો મિત્રો જો બધી ગાય પાણી પી લીધું, બધી જાય ઘેડમાં.
બધી જાય. હવે રહી ગઈ હતી તો હવે હાંજી આવે તો હાંજી મળીએ. મિત્રો, બધી ગાયો આવી ગઈ છે. ગોરીબેન ને અહીંયા છે. આ ગાય ખાણ ખાઈ લીધું, ઓલી ગાય નથી ખાધું. મારા આજ મિત્રો બ્લોગમાં મોડું થઈ ગયું બનાવવામાં ને ગોપી આવી ગઈ. સોરીન ગોપી, મજા આવી ગઈ ના? મિત્રો, મેં ગાય દોઈ લીધી. મારે મોડું થઈ ગયું વીડિયો બનાવવામાં. કરશન આ તો આવ્યો તો તી એને જરાક સંભળાયા હતા ગીતું સાવન માતાજીના. એમાં પછી એના પાસે ફોન હતો તો વીડિયો ન ઉતારાણ્યો. બધી ઊભ્યું. તો હવે આગળ આગળ બ્લોગમાં બન્યા રહેજો.